JEE મેન્સ સેશન 2 અને 24માં ટોપરમાં બે ગુજરાતના વિદ્યાર્થીઓ બાજી મારી છે, જેમાં વડોદરાના આદિત ભગાડેએ 100 પર્સન્ટાઇલ મેળવ્યા હતા. આ અંગે ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વધુ માહિતી આપવામાં આવી છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સીને આજે જેઈઈ મેઇન 2025 સત્ર 2ના પરિણામો જાહેર કર્યા છે. પરિણામની સાથે પરીક્ષાની અંતિમ આન્સર કી અને જેઈઈ એડવાન્સ માટે કટ ઓફ પણ જાહેર કરવામાં આવ્યા છે. જાન્યુઆરી અને એપ્રિલ બંને સત્રોમાં કુલ 24 ઉમેદવારોએ 100 પર્સન્ટાઇલ મેળવ્યા છે. આ પરિણામમાં ગુજરાતના બે વિદ્યાર્થીઓએ બાજી મારી છે, જેમાં એક અમદાવાદ અને એક વિદ્યાર્થી વડોદરાનો છે. વડોદરાના વિદ્યાર્થી આદિત ભગાડેએ વધુ માહિતી આપી હતી. આ અંગે ટોપમાં રહેલ વિદ્યાર્થી આદિત પ્રકાશ ભગાડેએ જણાવ્યું હતું કે જેઈઈ મેન્સમાં રેન્ક 100% સેશન 2માં રહ્યો છે અને તે ઓવરઓલ રેન્ક AIR 14 આવ્યા છે અને ખૂબ સારી લાગી રહ્યું છે. મહેનત તો બધા લોકો, મારા પેરેન્ટ્સ અને ટીચરે ખૂબ મહેનત કરી છે. મારો જેઈઈ રેન્ક સારો છે, પરંતુ મારો ગોલ જેઈઈ એડવાન્સ છે, જેથી મને આઈઆઈટીમાં એડમિશન મળે તે જ મારો ગોલ છે અને તેના પર મારું ધ્યાન છે. મારી પસંદની આઈઆઈટી મુંબઈ છે અને તેના માટે હું ટ્રાય કરવાનો છું. વધુમાં કહ્યું કે આગળની બ્રાન્ચ શું લેવી તે હવે નક્કી કરીશું. નાનપણથી માતા પિતાનો સપોર્ટ રહ્યો છે. મમ્મીનો સપોર્ટ હંમેશા વધારે રહ્યો છે. મારા માતા પિતા ઈચ્છતા હોય છે આપનું હંમેશા સારું થાય અને આ રિઝલ્ટ સારો આવ્યો છે, પરંતુ મારો ગોલ જેઈઈ એડવાન્સ છે. આ સિવાય આ વખતના પરિણામમાં ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટમાંથી 30 જેટલા વિદ્યાર્થીઓએ 99 પર્સન્ટાઇલ મેળવ્યા હતા. આ અંગે વધુ માહિતી આપવા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વધુ માહિતી આપવામાં આવી છે.
આજ રોજ JEE મેઇન સેશન 2 2025નું પરિણામ આવેલું છે. એમાં ફિનિક્સના ઘણા બધા વિદ્યાર્થીઓ 99 પીઆર પ્લસ આવેલા છે. અમારા ચાર બેચીસ છે: 6 month program, 1 year program, 2 year program, 4 year program. અલગ અલગ બાળકોના એચિવમેન્ટ સારા છે. આદિત ગુજરાત ફર્સ્ટ સેશન 2માં 100 પીઆર સાથે ફર્સ્ટ નંબરે આવેલો છે અને 99 પીઆર વાળા બધી બ્રાન્ચમાંથી આશરે 30 જેટલા વિદ્યાર્થીઓ આવેલા છે. આ જેઈના રિઝલ્ટ મેન્સના હતા, જેનાથી એનઆઈટી એન્જિનિયરિંગમાં એડમિશન મળશે. હજી જેઈ એડવાન્સના ક્લાસીસ આ બધા વિદ્યાર્થીઓના ચાલી રહ્યા છે અને એ લોકો મહેનત કરી રહ્યા છે અને આઈઆઈટીમાં એડમિશન મેળવવા માટે ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે. હા, ગયા વર્ષે અમારા 35થી 40 બાળકો એનઆઈટી આઈઆઈટીમાં પ્રવેશ મેળવ્યો હતો, જેના પીઆર 96+ હતા. આ વર્ષે 96ની ઉપર આશરે 60થી 70 વિદ્યાર્થીઓ આવી ચૂક્યા છે, એટલે 40થી 50% રિઝલ્ટ વધ્યું કહેવાય મિનિમમ.
મારું નામ આદિત ભગાડે છે. મને 100 પર્સન્ટાઇલ આવ્યું છે જેઈ મેન્સમાં અને AIR 14 છે અને I am happy about the result. મને આ રિઝલ્ટ સારો છે અને હું આવું જ કન્ટિન્યુ કરવા માગું છું. મેઇન અત્યારે ફોકસ જેઈ એડવાન્સ પર છે, જેમાં સારું કરવાની મારી ઈચ્છા છે અને એમાં હું બધાને, ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટ, મારા બધા ટીચર્સ, હું બધાને thank you કહેવા માંગીશ. મારી ફેમિલી, મારા રિલેટિવ્સ, મારા વેલ વિશર્સ, મારા ફ્રેન્ડ્સ, બધાનો સપોર્ટ હતો એટલા માટે આ પોસિબલ થયું છે. મારો મોબાઈલનો યુઝ એટલે પ્રેક્ટિકલી નહોતો, એટલે not at all practically. તો હું કોઈ કશું વિડીયો ગેમ નહોતું, બીજું કશું જ નહોતું. સો હા, એટલે જેટલું મિનિમમ, જેટલું કોન્ટેક્ટ માટે જ નેસેસરી છે એટલું જ રાખતો હતો, ફોન ખાલી કરવા માટે, that's it. મારી ઈચ્છા છે અત્યારે હું આઈઆઈટીમાં એડમિશન લેવા માંગીશ, એટલે એના માટે જેઈ એડવાન્સના માટે અત્યારે પ્રિપરેશન ચાલે છે અને એમાં જ હું મારો ફ્યુચર કેરિયર પરસ્યુ કરવા માંગીશ.